સાસુમાએ કીધું કે હવે બજારની ક્યારેય નહીં ખાવ. તો આજે આપણે એકદમ સરસ મજાની ઝીણી સેવ બનાવવાના છીએ, જે બજાર કરતાં પણ સરસ મજાની ઘરે બનશે. તો જો તમારી સેવ પણ બજાર જેવી ના બનતી હોય તો આ વિડીયોને એન્ડ સુધી જોવાનું ના ભૂલતા, કારણ કે આજે હું તમને એવી ટ્રિક્સ અને ટિપ્સ આપવાની છું જેથી કરીને તમારી સેવ પણ બજાર કરતાં પણ સરસ મજાની બનશે ઘરે જ. તો એની પહેલાં સૌથી પહેલાં તો અહીંયા આપણે તેલ ગરમ થવા મૂકી દઈએ. તો અહીંયા મેં તવલું લીધેલું છે, એકદમ પ્રોપર ધોઈ અને એમાં તેલ ગરમ થવા રાખી દીધેલું છે. ધીરા ગેસે આપણે તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે લોટ પણ ભેગો કરી દઈએ. તો અહીંયા મેં 1.5 કપ જેટલો ચણાનો લોટ લીધેલો છે, એટલે કે વાટકાનું માપ છે. તો આ રીતે દબાવીને લેવાનો હંમેશા, કારણ કે ચણાનો લોટ આમનામ ભરશો ને તો વોલ્યુમ તમને વધારે લાગશે નાખશો ત્યારે, પણ જ્યારે બનશે ને ત્યારે ઓછી ક્વોન્ટિટી થતી હોય છે, એટલા માટે આ રીતે દબાવીને જ લોટ લેવાનો રહેશે હંમેશા ચણાનો હોય તો. અને અહીંયા મેં પ્રોપર પહેલાં ચાળી લીધેલો છે. અહીંયા મેં ઘરે દળાવેલો જ લોટ યુઝ કરેલો છે. હવે એકદમ ક્રિસ્પી સેવ બનાવવા અહીંયા 2 ચમચી જેટલો આપણે અહીંયા ચોખાનો લોટ લીધેલો છે. તો એનાથી સેવ એકદમ ક્રિસ્પી પણ થશે અને તેલવાળી પણ નહીં રહે, એટલે બહાર જોજો એકદમ કોરી કોરી હોય તો એવી બનશે. હવે એકદમ પરફેક્ટ માપ સાથે સેવ બનાવવી હોય એ પણ બહાર જેવી, તો એના માટે અહીંયા એક મિક્સર જારમાં 1.5 ચમચી જેટલું તેલ લેવાનું છે. અહીંયા 1.5 કપ લોટ લીધો, એની સામે 1.5 ચમચી તેલ, એટલે 1 કપ સામે તમે 1 ચમચી તેલ લેવાનું અને 1/4 કપ જેટલું પાણી લેવાનું, સાથે ટેસ્ટ પ્રમાણે મીઠું. તો અહીંયા મેં અડધી ચમચી જેટલું મીઠું નાખેલું છે, અડધી નાની ચમચી જેટલું, અને અડધી નાની ચમચી જેટલી હળદર. આ બધી વસ્તુને આ રીતે એકવાર ફેરવી દેવાની. એટલે મિક્સરમાં આ રીતે કરશો ને તો ગઠ્ઠા પણ નહીં રહે લોટમાં અને એકદમ એકરસ ભળી જશે ને ફટાફટથી લોટ ભેગો થઈ જશે. તો આ રીતે એનું રિઝલ્ટ સારું મળશે. તો આ રીતે મિક્સર જારમાં બધી વસ્તુ નાખવાથી પ્રોપર મિક્સ પણ થઈ જશે અને એકદમ સરસ મજાની સેવ બહાર જેવી પણ બનશે, અંદરથી એકદમ સોફ્ટ અને બહારથી એકદમ ક્રિસ્પી અને તેલ વગરની, એમ તમને બિલકુલ પણ તેલ હાથમાં નહીં આવે અડશો એટલે. તો આ રીતે વચ્ચે આ મિક્સરને નાખી આ ધીરે ધીરે હલાવવાનું એક જ ડાયરેક્શનમાં, એટલે ધીરે ધીરે બધો લોટ પાણી અને બધી વસ્તુ સાથે મિક્સ થતો જશે. તો તમે આમનામ તેલ નાખી શકો, પણ જો આમનામ તેલને લોટને બધું નાખશો ને પાણીને બધું, તો પ્રોપર મિક્સ નહીં થાય, જલ્દી ટાઈમ લાગતો હોય છે. આ ફટાફટથી તમારો મિક્સ થઈ જશે લોટને, એકરસ થઈ જશે જલ્દીથી, એટલા માટે આપણે આ રીતે કર્યું છે. તો આ રીતે ધીરે ધીરે આટલા જ પાણીમાં તમારે ભેગો કરી દેવાનો છે લોટને. એટલે 1/4 કપ જેટલું પાણી લીધેલું છે 1.5 કપ સામે. તો આ રીતે પ્રોપર જો લોટ બંધાય એ રીતે હું પહેલાં ભેગો કરી દઉં છું. હવે આપણે પાણીની જેટલું જરૂર પડે ને તો 2થી 3 ચમચી જેટલું વચ્ચે મેં પાણી લીધું હતું અને આ રીતે ધીરે ધીરે લોટને મિક્સ કરતી જાઉં છું. તો તમે જોઈ શકો છો લોટ આ રીતનો થયો છે, જો આ રીતનો. તો હવે હજુ થોડો કડક છે, એકદમ આમ સોફ્ટ નથી કરવાનો, મીડિયમ સોફ્ટ રાખવાનો. એટલે પાણીવાળો હાથ કરી આ રીતનો એને ફેંટવાનો રહેશે આંગળીની મદદથી. તો જો આ રીતે થશે ને તો એકદમ સરસ મજાની સેવ બનશે, એકદમ હાર્ડ સેવ ના બને, અંદરથી સોફ્ટ બને એના માટે થોડું થોડું પાણી આ રીતે હાથમાં લેતું જવાનું અને આ રીતે લોટને મસળતો જવાનો.
તો આ રીતનું થઈ જાય એટલે પ્રોપર આપણું મિક્સર રેડી થઈ ગયું છે, એટલે કે બેટર બનીને રેડી છે. અત્યારે તમે ચોંટશે એવું લાગશે, પણ થોડું થોડું પાણી લઈને આ રીતે કરશો ને એટલે થોડો કલર પણ એકદમ લાઇટ થઈ જશે અને લાસ્ટમાં તમે તેલવાળો હાથ કરીને લેશો એટલે બિલકુલ પણ નહીં ચોંટે. તો લોટમાં ઉપર મેં પાણી આ રીતે લગાવી દીધેલું છે અને આપણે રાખી દીધું છે સાઈડમાં. હવે આપણે એક sev મેકર લેવાનું છે, એટલે કે sev પાડવાનો સંચો. તો એને આપણે ગ્રીસ કરી દેવાનો છે. તો લોટ તમને જોયો ને, જો આ રીતનો થવો જોઈએ, નીચે દેખાય છે ને, એકદમ જાડો પણ નહીં અને સાવ ઢીલો પણ નહીં. જો ઢીલો હશે ને તો બાજુમાંથી નીકળતું જશે અને તમારે ઘણીવાર જોજો સંચામાંથી બહાર નીકળતા હોય છે, આમ આમ બાજુમાં થોડા ગાંઠિયા જેવું પડતું હોય છે, એવું બધું ના થાય એના માટે આ રીતનો લોટ રાખવાનો. એકદમ ઢીલો હશે તો એવું થશે, કઠણ હશે તો sev પ્રોપર નહીં પડે. તો જો આ રીતનું તમને આઈડિયા આવી જ જશે. હવે તેલવાળી ચમચી કરી આ રીતે ચમચીથી હું અંદર ભરી દઉં છું, અથવા તો તેલવાળો હાથ કરી પણ તમે ભરી શકો, પણ હાથ ના બગડે એટલે આ રીતે ચમચી આપણે તેલવાળી કરી આ રીતે પ્રોપર લોટને મિક્સ કરી દેવાનો. એટલે કે જો આ રીતે ચમચીથી જ મેં કૂણવી દીધેલો છે અને આની અંદર sev મેકર એટલે કે sev પાડવાના સંચામાં આપણે ભરી દઈએ. તો અહીંયા મેં એકદમ ઝીણી જાળી હોય ને એવી લીધેલી છે. સાવ નાયલોન સેવની જાળી નથી, પણ જે ઝીણી જાળી આવે છે કાણાવાળી, ગાંઠિયા કરતાં નાની, તો એવી આપણે લેવાની sev માટે. તો sev માટે બે જાળી છે મારી પાસે, થોડી આનાથી મોટી પણ છે અને એકદમ આ રીતની ઝીણી પણ છે. તો મેં એ રીતે ઝીણી લીધેલી છે અત્યારે. એટલે તમે જે રીતની sev પાડવી એ રીતે કરી શકો. અને લોટ આપણું તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે, સંચાને આપણે બંધ કરીને રાખી દીધો. હવે લોટમાં જો આ રીતે થોડો લોટ નાખીને જોયું ને તેલમાં, તો ધીરે રહીને ઉપર આવે છે. એનો મતલબ કે તેલ તળવા માટે એકદમ પ્રોપર છે. તો હવે અહીંયા મીડિયમ ફ્લેમ રાખજો. પહેલાં નાખવા પહેલાં તમારે ફાસ્ટ ગેસ કરી દેવાનો, આ તેલ ગરમ હોવું જરૂરી છે. પછી મીડિયમ કરી, કારણ કે જો ફાસ્ટ ગેસે તમે આ રીતે સંચો ફેરવશો ને તો દાજી જશે, એટલે વરાળ લાગશે ગરમ. અને એક બે વાર આ સંચો ફેરવી ઊંધી સાઈડ ફેરવી દેવાનો, જેથી કરીને sev અંદરથી આવતી બંધ થઈ જશે. તેલમાં sev નાખીને સેવને બિલકુલ પણ અડવાની જરૂર નથી અને પલટાવવાની ઉતાવળ નહીં કરતા. જો આ રીતે બબલ્સ થશે સેવમાં, અરે સોરી તેલમાં, અને ધીરે રહીને sev આમ ઉપર આવી જશે અને બબલ્સ એકદમ ઓછા થઈ જશે. એ ટાઈમે જ તમારે પાછળની સાઈડ પલટાવવાની. અને આ બધું આપણે મીડિયમ ફ્લેમ પર કરશું. એકદમ લો ફ્લેમ પર કરશું તો તેલ ભરાઈ રહેશે સેવમાં, અને જો ફાસ્ટ ગેસે કરશું તો ઉપરથી બળી જશે, પણ અંદર તમને નહીં મજા આવે, થોડી કાચા જેવી લાગશે. તો આ રીતે બીજી સાઈડ પલટાવી થોડી વાર રાખી, એટલે કે 30 સેકન્ડ જેવું રાખી તરત જ કાઢી લેવાની. તો બિલકુલ પણ તમારે વારે વારે સેવને પલટાવવાની જરૂર જ નહીં પડે, એક જ વારમાં તમારી sev બનીને પરફેક્ટલી રેડી થઈ જશે. તો આ રીતે આપણે બીજી sev પણ પાડી દઈએ. તો તમને એવું થશે કે આ બધી ઝંઝટ લાગે, પણ બિલકુલ પણ sev પાડવામાં વાર નહીં લાગે. એટલે ઘરે છોકરાઓને તમે આ રીતે sev બનાવીને આપો ને, ઘરની ચોખ્ખી sev સારા તેલમાં તળીએ તો આપણને એમ ગમે એમ કે બહારની sev ખાવી એના કરતાં બેટર કે આપણે sev મમરા કે એવું કરીએ તો બાળકોને આવી રીતે ઘરની sev આપે. અને અમારા ઘરે તો શાક બનાવીએ ને sev ટમેટાને બધું, તો અમે ઘરની sev જ વાપરીએ છીએ, કારણ કે તમે એકવાર જો ઘરે બનાવશો ને તો બજારથી ક્યારેય નહીં લાવો, 100%ની મારી ગેરંટી છે. એટલી બધી સરસ ઘરે બને છે. તો તમે જોઈ શકો છો તેલ બિલકુલ પણ નથી રહ્યું અને એકદમ સરસ મજાની sev બનીને ફટાફટથી રેડી થઈ ગઈ.
તો આ એક સંચો સેવ પાડતા બિલકુલ પણ વાર નહીં લાગે. તો જ્યારે પણ તમારી ઈચ્છા થાય તો ફટાફટથી બનાવી લેજો ઘરે. અને તમે જુઓ, એકદમ સરસ મજાની પતલી થઈ છે અને સરસ મજાની તેલ વગરની થઈ છે. જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એવી સેવ બની છે. તો જો આજની રેસીપી મારી થોડી પણ તમને ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા ફ્રેન્ડ સર્કલ અને ફેમિલીમાં શેર કરી દેજો અને સાથે Nikie's Kitchenને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને કમેન્ટ કરીને એ પણ કહેજો કે કોને કોને સેવ બહુ ભાવે છે અને તમારા ગામમાં કે સિટીમાં કોની સેવ વખણાય છે, એટલે કે કયા ફરસાણવાળાની સેવ વખણાય છે એ પણ મને જરૂરથી કહેજો. તો મને પણ આઈડિયા આવે કે આ ગામ કે આ સિટીમાં આની સેવ વખણાય છે. જો તમે મને સપોર્ટ કરવા માંગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે મને કમેન્ટ પણ જરૂરથી કરી દેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.